દિવાળી પહેલા કેન્દ્ર સરકાર દ્વારા GSTના અલગ અલગ સ્લેબમાં ઘટાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ અંગે વાત કરીએ તો દિવાળી પહેલા દેશના લોકો માટે સૌથી મોટી ભેટ માનવામાં આવે છે. ખાસ કરીને ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ નિર્ણયને જીસીસીઆઈ તેમજ અમદાવાદ ગુજરાતના નાના મોટા વેપારીઓએ આવકાર્યો છે. અમદાવાદ, વડોદરા સહિત રાજ્યભરના અલગ અલગ વિસ્તારોમાં ઉજવણી પણ કરવામાં આવી રહી છે, જેને લઈને સુકૃતિ ઉદ્યોગના મેનેજર જયમીન શાહે Pradesh24 Gujarati સાથે વાતચીત કરી હતી અને આ નિર્ણયથી દેશની અર્થવ્યવસ્થાને વેગ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભાઈ, સૌથી પહેલા આપનું નામ અને શોપનો ઇન્ટ્રો.
મારું નામ જયમીન શાહ છે. અત્યારે આપણે ઊભા છીએ સુકૃતિ ગૃહ ઉદ્યોગ, સોલા સાયન્સ સિટીની બ્રાન્ચ ઉપર.
ઓકે જમીનભાઈ, ખાસ કરીને અત્યારે સરકાર દ્વારા, વડાપ્રધાન દ્વારા સમગ્ર દેશવાસીઓને GSTના સ્લેબ ઘટાડાની ભેટ આપવામાં આવી છે, તમે એને કઈ રીતે જુઓ છો?
ખૂબ ખૂબ સારો નિર્ણય છે સરકારશ્રી તરફથી. એમાં કસ્ટમરને બી ઘણો રાહત રહેશે. જેમ કે કસ્ટમરને પહેલાં જે GST 12% કે 18%ના ધોરણે મળતું હતું, એનો હવે 5% સ્લેબ લાવવાનું સરકાર વિચારી રહી છે. તો એનાથી કસ્ટમરને બહુ રાહત મળશે કે કોઈ બી વસ્તુ લેવી હશે તો એમાં થોડોક ભાવમાં કે એમાં ઘટાડો થશે, તો એ એમના માટે બી સારું છે, અમારા માટે બી સારું છે.
ખાસ કરીને જમીનભાઈ, જીસીસીઆઈના પ્રસ્તાવ, કારણ કે જ્યારથી GST લાગુ થયું હતું ક્યાંક ને ક્યાંક સંઘર્ષનો સામનો જીસીસીઆઈ પણ કરી રહ્યું હતું, સામાન્ય ગ્રાહકો પણ કરી રહ્યા હતા, તો હવે જીસીસીઆઈ પ્રસ્તાવ મૂક્યો છે, 99% પ્રસ્તાવ સરકાર દ્વારા સ્વીકારવામાં આવ્યો છે, શું કહેશો?
હા, એ સારું છે, ઘણું બધું સારું છે. જેમ કે મેં તમને કીધું એવી રીતે કે કસ્ટમરને પહેલી તો કસ્ટમરને આપણે કસ્ટમર માટે જ બેઠા છીએ, તો કસ્ટમરને સારું રહે, કસ્ટમરને વધારે લાભ લઈ શકે, એ બહુ મેઇન મુદ્દો છે.
ખાસ કરીને જમીનભાઈ, કે GSTના ઘટાડાઓથી મુખ્ય મુખ્ય વાત કરીએ તો ડેરી છે, કેમ કે ડેરીની પ્રોડક્ટ રોજબરોજ વેચાય છે, માણસને રોજ દૂધ જોઈએ, દૂધની આઇટમો જોઈએ, તેમાં GSTમાં ઘટાડો આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે ગરીબ ને મધ્યમ વર્ગને પણ પૌષ્ટિક આહાર મળશે એવું શું કહેવા માંગો છો એને લઈને, ડેરીને લઈને?
હા, ઘણું સારું રહેશે. હા, બહુ સરસ રહેશે. ના ના, એ તો બહુ મેઇન પોઈન્ટ છે, કેમ કે એ ડેલી પ્રોડક્ટ્સ છે જે કસ્ટમરને રોજ જોઈએ જ છે, કે એના વગર ચાલે એમ જ નથી. તો એમાં જે ઘટાડો લાવ્યો છે તો એ બહુ સારી વસ્તુ છે.
ખાસ કરીને ડેરી પ્રોડક્ટમાં, જેમ કે તમે પણ ડેરીની પ્રોડક્ટ અહીંયા વેચો છો, તો એમાં નફો બહુ ઓછો હોય છે માની લો, અને એવા સમયમાં GSTના સ્લેબ ઘટાડો થતા તો ક્યાંક વેપારીઓને બી રાહત થશે કે કેવું તમે જુઓ છો એ દ્રષ્ટિ?
એ વેચીએ છીએ. હા સર, હું એ જ કહું છું, બંને તરફ રાહત રહેશે, પણ પહેલી પ્રાયોરિટી આપણે કસ્ટમરને આપીએ છીએ કે એમને વધારે રાહત રહે અને આપણને બી તો સારું જ છે.
ઓકે ઓકે
જેવી રીતે આપણે ગૃહ ઉદ્યોગને એવું ચલાવીએ છીએ તો એમાં બી સારું જ છે.
ઓકે. અને ખાસ કરીને ફાર્મસીની જો વાત કરીએ તો દવાઓમાં પણ GST સ્લેબમાં ઘટાડો થયો છે, એટલે અત્યાર સુધી જે લોકો પોતાના આર્થિક નબળાઈને કારણે ઓપરેશન્સ નહોતા કરાવી શકતા એની માટે ફાર્મસી સસ્તી ઉપલબ્ધ છે, તો એને તમે કેવી રીતે જુઓ છો?
હા, એ બહુ એટલે બહુ અગત્યનો મુદ્દો છે. એમાં આપણે બહુ કહી ના શકીએ, પણ વધારે એટલે ઘણું સારું છે કે ગરીબ માણસ બી હવે થોડુંક રાહત રહીને ફાર્મસીમાંથી કે દવામાં કે એમાં રાહત મળશે એમને, ઘણું સારું છે.
દવાઓ, ઓપરેશન્સથી માંડીને તમામ વસ્તુમાં મેડિકલને જો ડૉક્ટરને સારી દવાઓ સસ્તી મળે તો સીધી વસ્તુ છે કે પેશન્ટને પણ સસ્તી મળવાની છે.
બહુ પેશન્ટને બી સસ્તી મળશે, 100%.
ખાસ કરીને રિલીફ રોડ ઉપર તમામ વેપારીઓએ આ નિર્ણયને આવકાર્યો હતો, ઉજવણી કરી હતી. તમામ ગુજરાતના, અમદાવાદના વેપારીઓ સામે થયા.
હા, એમાં બહુ બહુ મોટો ઉત્સવ મનાવ્યો હતો બધા અમદાવાદના વેપારીઓ મળીને, તો એ ઘણું સારું રહ્યું છે ને સર.
શું કહેશો? આપે સૌથી પહેલાં GSTના સ્લેબમાં ઘટાડો થવાનો છે એની જાણ થઈ તો તમને કેવો અનુભવ લાગ્યો, પર્સનલ અનુભવ કે તમે શું વિચાર્યું હતું એ ટાઈમે?
ઘણું સારું લાગ્યું.
કારણ કે તમે મને આવતા જ કીધું કે આ GSTમાં ફેરફાર થયો છે,
ના ના, કાલે જ અમે હજી ચર્ચા કરી એના ઉપર આખી ટીમે, અને બહુ સારું સારું છે, અમારા માટે બી સારું છે, કસ્ટમર માટે બી સારું છે, ઘણું સારું છે.
તો આનો શ્રેય તમે ગુજરાત સરકારને આપવા માંગો છો કે નિર્મલા રમન જે આપણા પેલા ફાઇનાન્સ મિનિસ્ટર છે એને આપવા માંગો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવા માંગો છો? શું કહેશો આમાં?
ટોટલ આખી ભાજપ સરકારને આપીએ છીએ આપણે, કેમ કે બધાએ મળી કરીને જ કામ કર્યું છે.
ઓકે, ખાસ કરીને વડાપ્રધાનનો ચહેરાને જોઈને લોકો દરેક યોજનાઓ કે પછી મત આપવાનું હોય કે યોજનાઓ કે કોઈ પણ સારું થઈ રહ્યું છે તો વડાપ્રધાનને જોઈને લોકો માત્ર શ્રેય લેતા હોય, તો તમે આમાં કોને જુઓ છો?
ના ના, સારું જ છે. વડાપ્રધાન એ મેઇન ચહેરો છે આપણા દેશનો, તો એમને આગળ રાખીને જ આપણે આગળ વધીએ એ બરાબર છે, સારું છે.